ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પાટડી તાલુકો અને પાટડી શહેર દ્વારા
દસાડા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના પાટડી ખાતે,
ગેજેટમાં દસાડા
બંને ભેગું લે ચાલે ને પાટલી?
કઈ ચાલશે.
પાટડી ખાતે લેવાનું.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દસાડા તાલુકા ઠાકોર સેના આયોજિત પાટડી ટીમ દ્વારા આજે એમાં તો પાટડી હાઈલાઇટ કરવાનું હોય, પાટડી જ હાઈલાઇટ કરવાનું અમારે.
ગુજરાત ક્ષત્રિય, હા, પાટલી હાઈલાઇટ કરવાનું છે, બરાબર. પણ હું જે આપને કહું છું સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકા પાટડી ખાતેના પ્રોગ્રામમાં એવું
કાંઈ કાંઈ વાંધો એમને નેચરલી, નેચરલી બાપુ, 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 નેચરલી, 2 મિનિટ બાપુ, નેચરલી, નેચરલી. આ પોલિટિકલ નથી,
ના, પોલિટિકલ નહીં, પણ આપણે જે છે જે
નેચરલી, નેચરલી. સન્માન્ય ધારાસભ્ય શ્રી નેચરલી.
આજ રોજ સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના પાટડી ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પાટડી શહેર અને પાટડી તાલુકા ટીમ દ્વારા મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે.
એટલે અહીં જય અંબે પાર્ટી ફોટા પાડવાનું ચાલુ. 2 વાગ્યા સુધી. હા.
આ મહા બ્લડ ડોનેશન કેમ્પની અંદર અમારા યુવાનો દ્વારા તનતોડ મહેનત કરી અને 500થી વધારે બોટલો થાય એવા અથાગ પ્રયત્નો દ્વારા આજે જે ભવ્ય આયોજન જે જોવા મળી રહ્યું છે. કોઈ પણ સમાજ હોય એની અંદર મેડિકલી સારવાર દરમિયાન જે બ્લડની જરૂર પડતી હોય છે, એની અંદર સૌથી વધારે ઠાકોર સમાજની બેન દીકરીઓ જ્યારે પણ ડિલિવરી પર હોય છે ત્યારે જરૂર પડતી હોય છે.
આપણા આમંત્રિત મહેમાનો પધારી ચૂક્યા છે, તો ત્યાં આગળ ખાસ સોશિયલ ડિસ્ટન્સિંગ જળવાય એવું આયોજન કરો અને ફરજિયાત માસ્ક ફરજિયાત હોય, ફરજિયાત માસ્ક પહેરો.
તે અનુસંધાને આજે અમારી ટીમ છેક અમદાવાદથી લઈ, છેક મહેસાણાથી લઈ, છેક સુરેન્દ્રનગરથી લઈ તમામ યુવાનો આજે અહીંયા હાજર છે અને આ આયોજનમાં સૌ સાથ અને સહકાર આપવા માટે સમગ્ર ગુજરાતમાંથી વધાર્યા છે.
આપણા લોકલાડીલા આપણા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ ઉપાધ્યક્ષ આપણી વચ્ચે ઉપસ્થિત છે શ્રી જગતસિંહ ચૌહાણ. તેમજ આપણા સૌના.
ત્યારે આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર ખૂબ સારું બ્લડ ડોનેટ થાય અને તમામ બ્લડ બેન્કો પણ અહીંયા હાજર છે, ત્યારે આ પ્રોગ્રામને ભવ્ય સફળતા મળે એવી વિનંતી સાથે સૌને આ સાથ સહકાર આપવા હું વિનંતી કરું છું.
જગત.
એક સાહેબ, એક વગર હું એક બાઈક આપી દીધું, બીજી બાઈક.
તમે સાહેબ આપ્યો.
તમે આપો છો.
અરે, તમે સ્થાનિક પ્રમુખ છો, બરોબર?
ના, એ તો એટલું જ
કલે કલે કહું પ્રમુખ
આગળથી
ચાલો. આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા પાટડી તાલુકા દ્વારા જે આ ભય બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું છે, એને અમારી ગણતરી 500 બોટલ થાય એવી છે. જય વેલેલા.
પ્રમુખ
હલો. હમ. સારું, હું મોકલું. હું બહાર ગયેલો છું, હું મોકલું. હમ હમ.
અહીંયા જ ઊભા રહો. બધા આવે ને અહીંયા જ
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પાટડી તાલુકા તેમજ પાટડી શહેર તમામ આમંત્રિત મહેમાનોનું હાર્દિક સ્વાગત કરે છે અને આપણી વચ્ચે આમંત્રિત મહેમાનો જે ઉપસ્થિત છે તેમનું અમે અમારા દિલના ઉમળકાથી.
હલો. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા પાટડી તાલુકા અને શહેર દ્વારા આયોજિત આ મહા બ્લડ કેમ્પની અંદર ઉપસ્થિત તમામ મંચસ્થ આગેવાનો, બ્લડ ડોનેશન કરતા તમામ મિત્રો અને આ મંચની અને આ જગ્યાની શોભા બઢાવતા એવા તમામ મહેમાનોનું હું સન્માન અને આદર કરું છું. અહીંયા પ્રદેશ કાર્યાલય મંત્રી ભરતજી અને બેચરાજીના ધારાસભ્ય આપણી વચ્ચે ઉપસ્થિત છે. ધીરુભાઈ આરેજા, જિલ્લા પ્રમુખ રમેશભાઈ, લાલજીભાઈ, બધાનું નામ લેવા રહીશ તો ઘણું બધું કહેવાનું રહી જશે, પણ સર્વેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. દરેક જણ પોતાનો સમય કાઢી આ મંચની અંદર, આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત થયા એ તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. અહીંયા કદાચ મારી વાત અલગ લાગે બધાને, પણ અહીંયા મહેમાન આવે એનું આમંત્રણ તો ઠીક છે, પણ સન્માન જેને બ્લડ ડોનેશન કર્યું એનું થવું જોઈએ. કારણ એક અનાજ અને બ્લડ કોઈ આજ સુધી કોઈ ફેક્ટરીમાં બન્યું નથી અને બનવાનું પણ નથી. આવા જે દાતાર છે એમનું ખરેખર સન્માન થવું જોઈએ. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા લગભગ છેલ્લા 3 મહિનાની અંદર બ્લડ કેમ્પ કરી 2000થી વધુ બોટલો એકત્રિત કરવામાં આવી છે. ફક્ત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ઠાકોર સમાજના યુવાનો દ્વારા જે બ્લડ ડોનેશન કરવામાં આવે છે, એવું નથી કે ફક્ત ઠાકોર સમાજમાં જ ઉપયોગ આવતું હોય. અહીંયા જે પણ બ્લડ ડોનેશન થશે એ તમામ બ્લડ જે તે પણ જરૂરિયાત લોકો હશે એમને ઉપયોગી થશે. આપણે એક માધ્યમ છે. અવારનવાર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આવા વિવિધ કાર્યક્રમો થતા હોય છે. અભિનંદન આનું તમામ એવા કાર્યકરોને. સાથે ધીરુભાઈએ વાત કરી, કોરોના મહામારી જે વૈશ્વિક મહામારી હતી એની અંદર જો એક નોંધ લેવા જેવી વાત હતી તો દેશ દુનિયાની અંદર ગુજરાતથી લઈ દેશ દુનિયાનો બજારો બંધ હતા, તમામ સંગઠનો જ્યારે શૂન્ય હતા ત્યારે એકમાત્ર શરૂઆત કરેલી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ બંધ ભારતની અંદર પણ જો એક સક્રિય કાર્યકર તરીકે રોડ ઉપર હતા તો ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરો હતા. એ જ્યારે લોકડાઉનની શરૂઆત થઈ ત્યારે અમારા નજીક એક કર્ણાવતી ક્લબની અંદર એક મોટું સર્કલ પડે, ત્યાં આગળ ઘણા પોલીસ મિત્રો ત્યાં બેઠેલા હતા. અમે અવારનવાર આવતા ત્યાં નીકળતા, તો એ દિવસે જ્યારે 3 દિવસ થયા અમે ત્યાંથી નીકળ્યા અને ભાઈએ કીધું કે સાહેબ પાણીની કોઈ વ્યવસ્થા હોય તો કરી આપજો. એટલે એવો વિચાર આવ્યો કે ચાની કેટલીથી લઈ મોટા મોટા બજારો બંધ છે અને આપણે બધા ઘરમાં બેઠા હતા અને આપણા પોલીસ મિત્રો જો સેવા આપતા હતા, જે ડૉક્ટર મિત્રો સેવા આપતા હતા, એમની સેવા કોણ કરશે? આ વસ્તુ લઈને અમે ઘરેથી ચા બનાવી અને આપવા ગયા. એના ફોટા વાયરલ થયા અને સમગ્ર ગુજરાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ વાત પકડી અને સેવા અવિરત ચાલુ કરી દીધી. આ ક્યારે કરી શકીએ આપણે? જ્યારે સંગઠિત હોય ત્યારે. તદુપરાંત કોઈએ વિચાર મૂક્યો કે બ્લડની જરૂર પડશે તો ઠાકોર સેના દ્વારા બ્લડના આયોજન કરવામાં આવ્યા અને આજે પણ અવિરત ચાલુ થઈ રહ્યા છે. અહીંયા વાતો ઘણી લાંબી છે પણ બોલવાવાળા પણ ઘણા છે, સમયને અનુરૂપ હોય છે. પણ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા એક વાતનો આનંદ છે. આજથી 10 વર્ષ પહેલા હું અહીંયા ખુરશી બેસીને હું પણ સભાઓ સાંભળતો હતો અને ભરતજીને ભાષણ કરતા અને હું સાંભળતો હતો. અને આજે ગામ સમિતિ પ્રમુખથી લઈ ગુજરાતના મોટા મોટા સંગઠનના ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું. આ ખરેખર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની દેન છે. ભરતજી મને ખબર છે એ બાઇક લઈને અમદાવાદ આવતા, એ જે પરિસ્થિતિની અંદર ઠાકોર સેનાની રચના કરવામાં આવી અને મને યાદ છે કે આ ધાંગધ્રાની અંદરથી શરૂઆત થયેલી, ત્યાંથી લઈ સમગ્ર ગુજરાતની અંદર આ વાત માન્ય શૈલ્પેશજીની વિચારધારાએ આજે આપણે સૌ જોઈ રહ્યા છીએ. અને એવા તમામ સાથી મિત્રોને હું દિલથી આભાર માનું છું. અહીંયા અમને આમંત્રિત કર્યા, અમારું સન્માન કર્યું તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય ઠાકોર સેના.